નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના વિજયરાજજી પુસ્તકાલય મધ્યે ગુણવંતરાય આચાર્યના સર્જન અંગે ઊંડાણભર્યા અભ્યાસ સાથે સેમિનાર યોજાયો. કચ્છના ઇતિહાસને આલેખતી ગુણવંતરાયભાઈ આચાર્યની નવલકથાઓ પૂરતા આધારો સાથે લખાયેલી છે. આ માટે એમણે બ્રિટિશ અહેવાલોનો પણ પૂરતો અભ્યાસ કર્યો હતો. તો એમને દરિયાઈ કથાઓ લખવાની પ્રેરણા માંડવીના મુગટરાયે આપી હતી. મહારાઓ વિજયરાજ પુસ્તકાલય ખાતે પુસ્તકાલય તથા gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે જાણીતા સર્જક, ઇતિહાસકાર, સંશોધક અને દરિયાઈ કથાઓના લેખક ગુણવંતરાય આચાર્યના સમગ્ર સર્જન તથા સંશોધન પરત્વે યોજાયેલા પરિસંવાદને સંબોધતા સેમિનારના વક્તાઓએ આવો સૂર વ્યક્ત કર્યો હતો. આ સેમિનારમાં આચાર્યની ઐતિહાસિક નવલકથાઓનું સર્જન તથા તેમના સંશોધન અંગે જાણીતા લેખક, ચિંતક હરેશભાઈ ધોળકિયાએ પોતાના વિચારો રજૂ કર્યા હતા, જ્યારે એમની દરિયાઈ કથાઓ અંગે નવોદિત સર્જક અને સંશોધક જીલ ડાભીએ પોતાનું વક્તવ્ય આપ્યું હતું. ગુણવંતરાયભાઈની દરિયાઈ કથાઓ અંગે વાત કરતા નવોદિત સર્જક અને સંશોધક જીલ ડાભીએ કહ્યું હતું કે આચાર્યની વહાવટુ તથા દરિયાઈ કથાઓમાં એ સમયના સાગર ઉદ્યોગપતિઓની વાત નહીં પણ સાચા સાગર ખેડુઓ એવા માલમ ખારવાઓની સંઘર્ષ, શૌર્ય અને સાહસની વાતો આલેખી છે. એમણે ખલાસી અને નાવિકોની બલિદાનની વાતો આલેખી છે. આ અગાઉ વિજય રાજજી પુસ્તકાલયના પ્રમુખ ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયે આવકાર પ્રવચનમાં પુસ્તકાલયની પ્રવૃત્તિઓની વિગત આપી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી સમારંભને ખુલ્લો મૂક્યો હતો. ગુણવંતરાયભાઈના પુત્રી અને ગુજરાતી સાહિત્ય જગતના સમર્થ સર્જકો વર્ષાબેન અડાલજા તથા ઈલાબેન મહેતાએ સંદેશા પાઠવ્યા હતા, જેનું વાંચન કાર્યક્રમના આયોજક અને પુસ્તકાલયના મંત્રી નરેશ અંતાણીએ કર્યું હતું. આ અવસરે અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા સામાજિક અગ્રણીઓ જોરાવરસિંહ રાઠોડ તથા અજીતભાઈ માનસત્તાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. વક્તાઓ તથા મહેમાનોનો પરિચય પુસ્તકાલયના કારોબારી સભ્ય મનન ઠક્કરે આપ્યો હતો. સમારંભનું સંચાલન પુસ્તકાલયના ઉપપ્રમુખ સંજય ઠાકરે કર્યું હતું, જ્યારે આભાર વિધિ જાગૃતિ વકીલે કરી હતી. પુસ્તકાલયના સભ્ય દિનેશભાઈ મહેતા, ઝવેરીલાલ સોનેજી, રેશમાબેન ઝવેરી મહેમાનો તથા વક્તાઓના સન્માનમાં જોડાયા હતા. આ અવસરે રમીલાબેન મહેતા, નવીનભાઈ વ્યાસ, પબુભાઈ ગઢવી, ગૌતમ જોશી, મહેન્દ્ર જોશી, મધુકરભાઈ ઠક્કર, દલપતભાઈ દાણીધારિયા, જગદીશભાઈ મહેતા, કમલાબેન ઠક્કર, નટુભાઈ વ્યાસ, રાજેશભાઈ ઠક્કર, નીતિનભાઈ પંડ્યા, નીતિનભાઈ પાંધી, નવીનભાઈ મહેતા, બિમલભાઈ આચાર્ય, અશોકભાઈ માંડલિયા સહિત રસિકો હાજર રહ્યા હતા.
સમગ્ર બાબતે નરેશભાઈ અંતાણીએ વાત કરી.
મારું નામ નરેશ અંતાણી છે. હું આ વિજયરાજી પુસ્તકાલયનો મંત્રી છું. અમારે પુસ્તકાલયની એ પરંપરા રહી છે કે ગુજરાતના સમર્થ સર્જકો અને કચ્છના સમર્થ સર્જકો એનો પરિચય આપણી જનતાને થાય અને એ બહાને લોકો વાંચતા થાય, એમને વાંચતા થાય અને વિચારતા થાય એમના સંદર્ભમાં. એ સંદર્ભમાં અમે gujarat સાહિત્ય અકાદમી અને રાજકોટનો ઝવેરચંદ મેઘાણી લોકકલા કેન્દ્રના સહયોગથી આખા વર્ષ દરમિયાન જુદા જુદા પરિસંવાદો અને સેમિનારનું આયોજન કરીએ છીએ. અને એ સંદર્ભમાં જ આજે gujarat સાહિત્ય અકાદમીના સહયોગથી ગુજરાતના સમર્થ લેખક, દરિયાઈ કથાઓના સાહસ કથાઓના લેખક ગુણવંતરાય આચાર્યના સમગ્ર સર્જન ઉપર અમે આજે સેમિનાર રાખ્યો છે. અને એ સેમિનારમાં કચ્છના જાણીતા ચિંતક હરેશભાઈ ધોળકિયા અને નવોદિત સર્જક ઝીલ ડાભીનો એમના એમના સમગ્ર સર્જન અને એમના સાહિત્ય પર અમે વાર્તાલાપ રાખ્યો રાખ્યો છે, વક્તવ્ય રાખ્યું છે અને જેનો આજે અમારો એક વધુ મણકો છે. આગામી દિવસોમાં પણ કચ્છના અને ગુજરાતના સાહિત્યકારો પર અમે આ જાતના સેમિનારો યોજતા રહેશું. આજના કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે જોરાવરસિંહભાઈ જાદવ, જોરાવરસિંહભાઈ રાઠોડ, અજીતભાઈ માનસતા અને વક્તા હરેશભાઈ ધોળકિયા, ઝીલ મહેતા, અમારી સંસ્થાના પ્રમુખ ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, ઉપપ્રમુખ સંજયભાઈ ઠાકર, રેશમાબેન ઝવેરી ભુજ નગરપાલિકાના ઉપાધ્યક્ષ પૂર્વ, એ પણ અમારા પુસ્તકાલયના ટ્રસ્ટી છે. સાથે સાથે અમારા પુસ્તકાલયના તમામ ટ્રસ્ટીઓ અને ભુજ શહેરના અગ્રણી નાગરિકો આ સમારંભમાં ઉપસ્થિત રહ્યા છે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પચીસ માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.